અમારી પાસે એવી પરિસ્થિતિ હતી કે અમે હે ને બહાર જ રહેતા, અમારી પાસે મકાન કે એવું કંઈ હતું નહીં, નહોતું ભાડે રહેવા માટે, કે અમારી પરિસ્થિતિ એવી હતી. ને દુઃખ થાય કે અમારું કાશ કોક હોત તો કે અમે ફરી હરી ગયા. પરિસ્થિતિ એવી હતી ને તો કોઈ સપોર્ટ નહોતો કે કોઈ કરવાવાળું નહોતું. જો કે બધું માથે હતું ને તો કંઈ ભણવાનું મળ્યું નહીં. અઘરું તો લાગે છે બહુ, પણ હે ને જો કે પરિસ્થિતિ એવી છે કે સમય સંજોગે બધું આ કરવું પડે. ખબર છે કે કોઈ કરવાવાળું છે નહીં, બધું હે ને પગભર જ છે ને બધું માથે જ છે, એટલે હે ને કરવું પડે.
રોકે કદાચ કોઈ, ટોકે કદાચ તોય, મહેફિલમાંથી ઉઠવાનું નહીં. આપણે તો આવડને બાવળની જાત, ઉગવાનું હોય ત્યારે પૂછવાનું નહીં. વાત ગુજરાતીમાં આજે આપણે એક એવી દીકરીને મળવાનું છે જેમણે સંઘર્ષને પોતાનું નસીબ સમજી લીધું. દુનિયા શું કહેશે તેની ચિંતા કર્યા વગર, હિંમત હાર્યા વગર પોતાનો રસ્તો બનાવ્યો. આજે તે દીકરી ઘરની તમામ જવાબદારી પૂરી કરી સમાજને એક નવી જ રાહ બતાવી રહ્યા છે. તો આવો તે દીકરી સાથે વાત કરીએ ને તેમના સંઘર્ષભરી જિંદગીને વાગોળીએ વાત ગુજરાતી પર. સૌપ્રથમ તો તમારું નામ અને તમારા સંઘર્ષની કહાનીની શરૂઆત ક્યાંથી થઈ તે શરૂઆતથી જણાવો.
મારું નામ તો મીના છે. અમારી સંઘર્ષની કહાની જો કે તમે પૂછો છો ને તો અમે તો હે ને પહેલાં અમારી પાસે એવી પરિસ્થિતિ હતી કે અમે હે ને બહાર જ રહેતા, અમારી પાસે મકાન કે એવું કંઈ હતું નહીં, નહોતું ભાડે રહેવા માટે, કે અમારી પરિસ્થિતિ એવી હતી. મારા મમ્મીએ બધું આટલું પસાર કર્યું, દુઃખ સુખ બધું. પછી અમે આટલા મારા મમ્મીએ જો કે બધું વેપાર ધીમે ધીમે ચાલુ કર્યું, એ પછી અમને મોટા કર્યા, આટલું દુઃખ પસાર કર્યું. પછી અમે મોટા થયા, અમે બધું જોતા આવ્યા. મારા મમ્મી અમને ભણવા મોકલી દેતા હતા. પછી હે ને અમે આવી જતા ને પછી અમે સાંજે મારા મમ્મી ભેગા કામે વયા જાય. પછી એમ એમ કરતાં બધું જોતા જોતા આટલું મારા મમ્મીએ બધું ઘર બાર બધું બનાવ્યું. પછી હે ને અમે ખુદે એના ભેગા કામે લાગી ગયા, કામ કરવા માંડ્યા. પછી અમે ધંધો એને મદદ કરાવવા માંડ્યા. જોકે ત્યારબાદ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા ને પછી બહુ મુશ્કેલી પડતી હતી. જોકે પછી હેરાન બહુ તકલીફ પડી, એટલે એવું બધું હતું.
પહેલાંથી તમે આ બધી શરૂઆત કરી દીધી, તો તમે ભણેલા કેટલું છો?
હું તો હે ને 9 ભણી છું. તો ભણવું હતું આગળ, પણ હું ભણી ન શકી. અમારી પરિસ્થિતિ એવી હતી ને તો કોઈ સપોર્ટ નહોતો કે કોઈ કરવાવાળું નહોતું. જો કે બધું માથે હતું ને તો કંઈ ભણવાનું મળ્યું નહીં.
તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે મારે મારા પરિવારને મદદ કરવી છે કે મારે મારો વ્યવસાય સેટ કરવો છે, કે એનો વિચાર તમને ક્યાંથી આવ્યો?
વિચાર આવ્યો કે હું કાંક મહેનત કરું ને ઘર હાલે અમારું, એમ કે મારી માને મજા ન હોય કે તબિયત સારી ન હોય ને તો હું પણ કરી શકું. જો કે પછી તો આ બધું કરવું એટલું મુશ્કેલ હતું ને તોય અમે કેમ ચલાવી હતી એ અમે જ જાણીએ.
તમને વિચાર આવી ગયો, એક દીકરી તરીકે વ્યવસાય કરવો એ થોડોક ક્યારેક દીકરીઓ સંકોચ અનુભવતી હોય, એ થોડોક અઘરો બની જતો હોય છે. ત્યારે તમે આ વિચાર જ્યારે પરિવાર સમક્ષ મૂકો કે મારે મારું પોતાનું શરૂ કરવું, ત્યારે પરિવારે તમને શું સપોર્ટ કર્યો હતો?
હા, મારા મમ્મીએ તો એ જ કીધું કે હા, મહેનતથી કરો બધું બધું. મારા મમ્મીએ સપોર્ટ કર્યો મને આ બધું કરાવવામાં. બાકી એકલું કરવું તો અત્યારે બહુ મુશ્કેલ છે, કોઈ કરી ન શકે.
આ વ્યવસાયની જ્યારે તમે શરૂઆત કરી, તમે શરૂઆતમાં એક દીકરી તરીકે વ્યવસાય કરવો બહુ અઘરો બની જતો હોય, ત્યારે લોકો તમને શું કરતા, એ લોકો તમને શું કહેતા, એ લોકોની જોવાની તમારા તરફની દ્રષ્ટિ શું હતી?
સારી હોય ને ખરાબ હોય, પણ આમાં અમે શું કરી, અમે થોડુંક ઓલું થાય, અમને તકલીફ પડે જોકે કે આવા ઇન્સાનો આવે, આવા આવે, કેવું કે ને તોય અમે આવી રીતે હલાવતા. બધું બધું પબ્લિક તો બધુંય આવે, સારું આવે ને ખરાબ આવે.
તમે વ્યવસાયની સાથે સાથે ભણવાનું પણ શરૂ રાખી શકતા હતા કે સ્કૂલે જઈ આવીને તમે તમારો વ્યવસાય કરી શકતા હતા, તો તમે ભણવાનું છોડી દીધું એના પાછળનું કારણ શું હતું? તમે ભણી પણ શકતા હતા?
નહોતું, ટાઈમ નહોતો રહેતો. મારા પપ્પા જો એક્સપાયર થઈ ગયા પછી હે ને સવારે ઘરનું કામ કરવું પડે, પછી સાંજ પડે ને તો અમારે રેકડીનો ટાઈમ થઈ જાય એટલે.
તમે કદાચ ભણવાનું શરૂ રાખ્યું હોત અને આગળ ભણ્યા હોત તો તમારું શું સપનું હતું કે તમારે શું બનવું હતું, તો તમે અત્યારે શું બન્યા હોત?
હું આગળ ભણી હોત ને તો કાંક વિચાર હતો લાંબો કે હું પોલીસમાં જાઉં એમ, પોલીસની નોકરી કરવી.
પિતા તમારા નથી તમે કીધું, પિતા વગર ઘરનો આધારસ્તંભ પિતા કહેવાય, ત્યારે પિતા વગર ઘર ચલાવવું, તમામ જવાબદારીઓ અત્યારે તમે ઉપાડી લીધી છે ઘરની, તો એ તમને કેટલું અઘરું લાગે?
અઘરું તો લાગે છે બહુ, પણ હે ને જો કે પરિસ્થિતિ એવી છે કે સમય સંજોગે બધું આ કરવું પડે. ખબર છે કે કોઈ કરવા વાળું છે નહીં, બધું હે ને પગભર જ છે ને બધું માથે જ છે, એટલે હે ને કરવું પડે.
આ વ્યવસાય અત્યારે તમે એક જ સંભાળો છો કે તમારી સાથે કોઈ તમારો પરિવાર પણ આમાં જ સંકળાયેલો છે?
નહીં, અમે હું છું ને બસ મારા મમ્મી, બીજું કોઈ નથી.
તમે વ્યવસાય શરૂ કર્યો ત્યારે પરિવારે તો તમને સપોર્ટ કર્યો, પણ જે સમાજ છે, તમારું કુટુંબ જે છે, એ લોકો તમને શું કહેતા હતા? એ લોકોની દ્રષ્ટિ તમારા તરફ કેવી હતી?
નહોતી સારી કે આમ કે આગળનું કોઈ આગળ વધે એ કોઈ જોઈ શકતા નથી, એવું બધું છે.
કોરોના સમયે જ્યારે બધું બંધ થઈ ગયું હતું, બધા આર્થિક રીતે પડી ભાંગે છે, ત્યારે તમે બધું કેવી રીતના મેનેજ કર્યું હતું? તમે તમારો વ્યવસાય, ઘર બધું કેવી રીતે ચલાવતા?
ત્યારે હે ને લોકડાઉન હતું ને ત્યારે સાંજ સુધીનો સમય હતો ને, તો હું હે ને સવારથી વહેલા ઉઠી ને લચ્છીનો સોડા શરબત, પાણીને એવું વેચતી હું રેસકોર્સમાં, ને એનાથી અમારું ઘર ચલાવતા.
અને તમે તમારો વ્યવસાય છે એ કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ત્યાં હોવ છો? જગ્યાએ કઈ જગ્યાએ હોવ છો અને તમારો કોઈને સંપર્ક કરવો હોય તો તે કઈ રીતે કરી શકે?
રેસકોર્સ રિંગ રોડ, પછી લવ ગાર્ડનની બાજુમાં કનૈયા મકાઈ, સાંજે 5થી રાતના 12 વાગ્યા સુધી ચાલુ હોય ડેલી.
અને તમારો કોન્ટેક્ટ કરવો હોય તો?
કોન્ટેક કરવો હોય તો અહીંયા રિંગ રોડ પાસે રેકડી ચાલુ જ હોય, ત્યાંથી કોન્ટેક મળી જાય તમને.
હાલ તમારા પરિવારમાં કોણ કોણ છે અને એ બધા શું કરી રહ્યા છે હાલ? એ લોકો શું કરે છે?
એક મારા મમ્મી છે, એક હું ને એક મારો નાનો ભાઈ છે. મારા મમ્મી મકાઈ ખીચું ને એવું કામ જ કરે ને હું પણ એ જ કરું.
અને ભાઈ?
ભાઈ ઘરે હોય.
એ ભાઈ અત્યારે ભણે છે કે એ તમારી સાથે છે?
ના, ભણવાનું મૂકી, એ નથી ભણ્યો.
કમનસીબે અત્યારે તમારા પપ્પા તમારી સાથે નથી, તેઓ એક્સપાયર થઈ ગયા છે. ત્યારે તેમને કેટલા વર્ષ થયા અને એ સમય કેવો હતો તમારી માટે? કેટલો અઘરો બની ગયો તે સમય કે જ્યારે તમારા પપ્પા નહોતા, તમે લોકો પણ નાના હતા, ક્યાંય વ્યવસાય તમે તમારો સેટ નહોતો, ત્યારે પરિસ્થિતિ કેવી હતી?
ત્યારે અમારી પરિસ્થિતિ બહુ નબળી હતી. મારા પપ્પા ઓફ થઈ ગયા ને એને 9 વર્ષ થયા ને, જો કે એક ટાણું અમે હલાવતા, બધું ટકનું લઈને ટકનું ખાતા એવું હતું બધું. કેટલોય સમય હાયલું, પછી ધીમે ધીમે અમારે મહેનત આગળ લઈ આવી.
તમે અનેક લોકો માટે પ્રેરણારૂપ બની ગયા છો, ત્યારે તમારી પ્રેરણા કોણ હતી કે તમને ક્યાંથી પ્રેરણા મળી કે હું મારો ખુદનો વ્યવસાય શરૂ કરું?
એ તો મારા મમ્મી કરતા ને એટલે પછી એમાંથી એને જોઈને એમ થતું કે મારા મમ્મી એકલા કરે છે, એને ડાયાબિટીસ ને એવું છે, એને મજા રહેતી નથી, એટલે હું પણ એને ભેગી જ મદદ કરાવું.
તમે જે તમારે એવું વ્યવસાય છે, તમે મકાઈ વેચો છો, ખીચું બનાવો છો, તો એ બધું બનાવવા માટેનો જે સામાન હોય એ કઈ રીતે ભેગો કરો છો અને તમે એની તૈયારી કઈ રીતે કરો છો?
સવારે ઉઠી જાઉં વહેલા, પછી બધું ઘરનું પતાવી લઉં પહેલાં, પછી 11-12 વાગે ને એટલે હું બજારમાં જાઉં. બજારમાંથી જઈને બધું ભેગું કરું તો બપોરના 2 વાગી જાય. પછી જમી કરી લઉં ને પછી બધો સામાન ભરી લઉં છોકરામાં, પછી અમે સાંજે 4 વાગી જાય એ પહેલાં પહોંચી જાય.
અત્યારે દીકરીઓને જનરલી વ્યવસાય શરૂ કરવો હોય ને તો એ સંકોચ અનુભવતા હોય કે હું વ્યવસાય કરીશ કે સમાજ મને શું જોશે, સમાજ મને શું કહેશે. ત્યારે તમે એવા લોકોને શું કહેવા માંગશો કે એમણે વ્યવસાય કેવી રીતે શરૂ કરવો જોઈએ?
હું એ જ કહેવા માંગુ કે આપણે આગળ વધવું હોય ને તો સમાજ સામે કે દુનિયા સામે નહીં જોવાનું, આપણે આગળ વધશી તો દુનિયા આગળ.
તમારો જે વ્યવસાય છે તેમાં તમે એક દિવસની પણ રજા નથી પાડતા. તમે તહેવાર હોય કે કહેવાય કે આંધી આવે તુફાન, તમે તમારી જગ્યાએ હોવો જ છો. તો ક્યારે તમને અત્યારે જો મકર સંક્રાંતિનો તહેવાર આવે છે તો તમને એવું ન થાય કે મારે પણ તહેવાર ઉજવવો છે, હું આજે રજા રાખી દઉં કે હું આજે ન જાઉં?
ના, જાવું તો હોય પણ ધંધા હિસાબે અમે ક્યાંય જઈ ન શકીએ, કેમ કે કોઈ મદદમાં નથી કે પછી કોઈ કરાવે એવું નથી.
આમ
જોકે અમારા ઉપર જ છે એટલે અમારે રેગ્યુલર કાયમી ખોલવું જ પડે, રજા ન પડે.
તો ત્યારે તમને એમ ન થાય કે હું આજે દિવાળી છે તો હું પણ દિવાળી મનાવું કે એવું કંઈ તમને ન થાય?
થાય ને ઈચ્છા થાય ને દુઃખ થાય કે અમારું કાશ કોક હોત તો કે અમે ફરી હરી ગયા.
તમારા પિતા જ્યારે તમારી સાથે હતા ત્યારે તમે નાના હતા ત્યારે તમે તહેવાર કઈ રીતે ઉજવતા, ત્યારે તમે એની ઉજવણી કઈ રીતે કરતા?
ત્યારે હે ને મારા મમ્મી ને મારા પપ્પા હેન્ડલિંગ કરતા વેપાર બધો ને અમારા આટલું બધું લઈ આવે. જોકે દિવાળી હોય ને તો ફટાકડા લઈ આવે, જોકે થોડું ઘણું લઈ આવે, પણ અમે એમાં રાજી થઈ જતા ને અમે બધા તહેવાર ઉજવતા. પેલા હોળી રમતા બધુંય.
તો અત્યારે તહેવારો આવે ત્યારે ક્યાંક ને ક્યાંક પિતાની ખોટ જણાય કે કાશ એ અત્યારે હોત તો અત્યારે તમે કંઈક સારી રીતે તહેવાર ઉજવી રહ્યા હોત.
હા, મારા પપ્પા હોત ને તમે સારી રીતે ઉજવી રહ્યા હોત અત્યારે, બહુ ખુશી થાત એમ મારા પપ્પા હોત ને.
તમે ત્યાં આટલા પુરુષોની વચ્ચે ઊભા રહીને રેકડી ચલાવો છો ત્યારે તમને લોકો તરફથી કેવો સપોર્ટ મળે છે, લોકો તમને શું કહે છે?
લોકો તો જોકે ખરાબ નજરથી જોતા હોય કે બધા એવા વ્યક્તિ આવે, કેટલાય આવે છે. હું તો કહું કે બધાયને હે ને સપોર્ટ કરવો જોઈએ કે આ જે છોકરી થઈને બધું કામ મહેનત કરે છે, કરી શકે છે, આગળ વધે છે, તો હું તમને એ કહેવા માંગુ કે તમે એને થોડોક સપોર્ટ કરો કે એ છોકરી ક્યાંય સંકોચે નહીં, બેફિકર આગળ વધે એમ.
તમે અત્યારે વ્યવસાય સાથે સંકળાયેલા છો, ત્યારે તમે આગળ હજી આ જ વ્યવસાયને આગળ વધારવા માંગો છો કે તમે બીજું કંઈ કરવા માંગો છો? તમે આગળનો તમારો ભવિષ્યનું શું વિચારી રાખ્યું છે?
આ જ કરવાનું છે અમારે વેપાર, અમારે આમાં જ મહેનતથી આગળ વધવું છે.
તો આ હતા મીનાબેન, જેમણે કહ્યું કે શરમને બાજુ પર મૂકીને સંઘર્ષ કરતા રહેવું જોઈએ તો સફળતા એક દિવસ જરૂર મળશે.